Hi friends, aje apne bajrina lotani rab banavshu. To recipe and સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલીવાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. 2 ચમચી આપણે બાજરાનો લોટ લીધો છે, 2 ચમચી આપણે ગોળ લીધો છે, કાજુ, બદામ અને પિસ્તાની કતરણ છે, 2થી 2.5 ચમચી ઘી લીધું છે, કંઠોળા પાવડર છે, 1 ચમચી આપણે ગુંદ લીધો છે, 1 ચમચી સૂંઠ પાવડર છે, અડધી ચમચી અજમા લીધા છે અને 1 ચમચી ટોપરાનું છીણ લીધું છે. આપણે આ બધી જ વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે કડાઈમાં ઘી છે તે એડ કરી દઈશું. તો આપણે 2 ચમચી જેટલું ઘી લીધું છે તે આપણે એડ કરી દઈશું. ઘીને ગરમ થવા દેશું. ઘી ગરમ થાય એટલે આપણે આ 1 ચમચી બાવરનો ગુંદર લીધો છે તે આપણે તળી લેશું. તો આપણે પહેલાં ચેક કરી લેશું કે ઘી આપણું આવી ગયું છે કે નહીં. તો સરસ ગુંદ ફૂટવા લાગ્યો છે. તો આપણું ઘી છે તે ગરમ થઈ ગયું છે, ગુંદ છે તે સરસ તળાઈ ગયો છે. હવે આપણે આ બીજો ગુંદ છે તે એડ કરી અને ગુંદને આપણે તળી લેશું. તો ઘરમાં નાનાથી લઈ અને મોટા બધાને ભાવે ને એવી આપણે બાજરાના લોટની રાબ છે તે આજે આપણે બનાવશું. તો તમે જોઈ શકો છો કે ગુંદ છે તે સરસ તળાઈ ગયો છે આ રીતે. હવે આપણે આને વાટકીમાં લઈ લેશું. તો આપણો ગુંદ છે તે તળાઈ ગયો છે. હવે આપણે આ બાજરાનો લોટ છે તે આપણે એડ કરી દઈશું. તો મેં લગભગ 2 ચમચી જેટલો બાજરાનો લોટ છે તે એડ કર્યો છે. અને આપણે ધીમા ગેસ ઉપર લોટને સરસ રીતે શેકી લેવાનો છે. લોટ સરસ એવો શેકાઈ જાય ને ત્યાં સુધી આપણે આ રીતે ધીમા ગેસ ઉપર શેકવાનો છે. તો તમે જોઈ શકો છો કે લોટનો કલર છે તે થોડો ચેન્જ થઈ ગયો છે. હવે આપણે અજમા છે તે એડ કરી દઈશું. ગંઠોડા પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. સૂંઠ પાવડર છે તે પણ આપણે એડ કરી દઈશું. બધી જ વસ્તુ છે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું આ રીતે. આ રીતે 2 મિનિટ સરસ હલાવવાનું એટલે બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જાય અને જે અજમાનો ફ્લેવર છે તે પણ સરસ બેસી જાય. હવે આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરશું.
પાણીને થોડું ગરમ થાય પછી આપણે ગોળ એડ કરવાનો છે. તો આપણે ગોળ છે તે એડ કરી દઈશું. તો આમાં આપણે ઠંડા પાણીનો જ ઉપયોગ કર્યો છે, ગરમ પાણીનો ઉપયોગ નથી કર્યો. જો તમારે ગરમ પાણીનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો, પણ જરૂરી નથી કે ગરમ પાણીનો જ ઉપયોગ કરવો પડે. ઠંડુ પાણી પણ એડ કરો તો પણ ચાલે. આ રીતે આપણે હલાવતા રહેવાનું છે, ગોળ જ્યાં સુધી ઓગળે નહીં ને ત્યાં સુધી. હવે આપણે ટોપરાનું છીણ છે તે એડ કરી દઈશું અને આ ગુંદ છે તે પણ આપણે એડ કરી દઈશું. કાજુ, બદામ અને પિસ્તાની કતરણ છે તે પણ આપણે એડ કરી દઈશું અને આપણે હલાવી લેશું. તો આપણે અત્યારે મીડિયમ રાબ બનાવી છે, વધારે પતલી પણ નથી રાખી અને વધારે ઘટ પણ નથી રાખી. આ રીતે જો તમે બનાવીને પીશો ને તો તમને પીવાની પણ મજા આવશે, અથવા તમારી ચોઈસ પ્રમાણે તમે બનાવી શકો છો. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવી રાબ છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. નાનાથી લઈ મોટા બધાને ભાવે ને એવી. તો અત્યારે શિયાળામાં શરદી ખાંસી એવું લગભગ દરેક ઘરમાં નાનાથી મોટા બધાને હોય જ છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો મસ્ત મજાની ગરમા ગરમ બાજરાના લોટની રાબ બની અને તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. ઉપરથી આપણે કાજુ, બદામ, પિસ્તાની કતરણ એડ કરી દઈશું. તો તૈયાર છે બાજરાના લોટની રાબ. વર્ષો જૂની રેસીપી છે અને જોતાં જ પીવાનું મન થઈ જાય ને એવી. આ રીતે બનાવી અને જો તમે નાના બાળકોને આપશો ને તો પણ તે જરૂરથી પીશે. Thank you for watch.